અમદાવાદના જગન્નાથ મંદિરની અંદર આગામી 27 જૂને ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા યોજાવાની છે અને તે અગાઉના મહત્વનો પ્રસંગ એટલે જળયાત્રા એ 11 જૂને યોજાવાની છે, જેને લઈ અને મંદિરની અંદર તૈયારીઓ ચાલી રહી છે. જળયાત્રાના દિવસે સાબરમતીના સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કરી નદીમાંથી પવિત્ર જળ લાવી અને ભગવાનને જળાભિષેક કરવામાં આવશે, જેમાં ભગવાન માટે 108 કળશમાં પાણી લાવવામાં આવશે. 108 કળશ, ધજા, પતાકા, સુશોભિત ગજરાજ અને બળદગાડા સાથે ભજન મંડળીઓ, અખાડા સહિત વાજતે ગાજતે જળયાત્રા યોજવામાં આવશે. જળાભિષેક બાદ ભગવાન ગજવેશ એટલે કે ગણેશના સ્વરૂપમાં દર્શન આપશે અને ત્યારબાદ મામાના ઘરે જશે.
કે વર્ષોથી પરંપરા પ્રમાણે આ વર્ષે 148મી રથયાત્રાના પૂર્વે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે ભગવાનનો જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવશે. 108 કળશ લઈ સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કરી અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ગંગાજીની આજ્ઞા લઈ જળ લાવી ભગવાન જગન્નાથજીને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવશે.